અત્યાચાર બંધ કરો, બંધ કરો. સરકાર તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. સરકાર તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. આદિવાસી વિસ્તારનો અત્યાચાર બંધ કરો, બંધ કરો. આદિવાસી.
આદિવાસી સમાજ દ્વારા ફરી એકવાર સરકાર પર ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે. આદિવાસી સમાજનું કહેવું છે કે સરકાર દ્વારા ફરી એકવાર આદિવાસીઓને વિસ્થાપિત કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને આ ઘટના છે તે ઉત્તર ગુજરાતના aravalli જિલ્લાના ભિલોડા તાલુકાની છે કે જ્યાં નિકલ અને ક્રોમિયમ નામના જે ખનીજ મળી આવ્યા છે અને જે ખનનને લઈને ભારત સરકાર દ્વારા ટેન્ડરિંગની પ્રક્રિયા કરવામાં આવી રહી છે, તેના કારણે આદિવાસી સમાજ માટે જે અત્યંત મહત્વની વસ્તુ જળ, જમીન અને જંગલ, જેના માટે તેઓ સદીઓથી લડત ચલાવતા આવ્યા છે, પરંતુ આ ખનનની જે મંજૂરી માટે ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી રહી છે તેના કારણે આદિવાસીઓ રોષે ભરાયા છે. શું સમગ્ર મામલો છે, શું આદિવાસી સમાજની માંગ છે અને શું વિરોધ છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જળ, જમીન અને જંગલ માટે આદિવાસી સમાજ છે તે વર્ષોથી લડત ચલાવતા આવ્યો છે અને આદિવાસી સમાજનો ઇતિહાસ આપણે જો ઉઠાવીને જોઈ લઈએ છીએ, તેમણે જળ, જમીન અને જંગલને સાચવવા માટે, પર્યાવરણનું જતન કરવા માટે કેટલાક બલિદાનો, કેટલીક કુરબાનીઓ પણ આપી છે. પરંતુ આને જ લઈને ભારત સરકાર દ્વારા જે ઉત્તર ગુજરાતના aravalli જિલ્લાના ભિલોડા તાલુકાના કુંડોલપોલ ગામમાં ખાણ ખનીજ વિભાગ દ્વારા જે ટેન્ડર પ્રક્રિયા મંગાવવામાં આવી રહી છે, કે એટલે કે જે જંગલની જમીન છે તેને ખનન કરવા માટેની મંજૂરી જ્યારે મંગાવવામાં આવી છે, જ્યાં આદિવાસી સમાજ મોટી સંખ્યામાં ભિલોડા તાલુકાના કુંડોલપાલ વિસ્તાર, વિજયનગર તેમજ મસોદ વિસ્તારમાં વસે છે, જમીનને ખનન કરવા માટેની વાત કરવામાં આવી છે, તેના કારણે આદિવાસી સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. હવે આક્રોશ શું કામ જોવા જોવા મળી રહ્યો છે? તો ભારત સરકાર દ્વારા આ વિસ્તારોમાં જ્યાં આદિવાસી સમાજના લોકો રહે છે ત્યાં સર્વે કરાવવામાં આવ્યો હતો, ત્યારે ત્યાંથી ક્રોમિયમ અને નિકલ નામના જે ધાતુઓ છે તે જમીનમાં દટાયેલા હોવાના સામે સર્વે આવ્યા હતા અને તેના જ કારણે હવે આ જમીનમાં ખનન કરવા માટે ભારત સરકાર તરફથી આ બાબતે મંજૂરી આપવામાં આવી છે અને સાથે જ ખનન માટે જે ધાતુઓ જમીનમાં દટાયેલી છે તેને બહાર કાઢવા માટે ટેન્ડર પ્રક્રિયા પણ કરવામાં આવી રહી છે અને આને જ લઈને આદિવાસી સમાજના લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આદિવાસી સમાજના લોકોનું કહેવું છે કે અમે અમારી જે જમીન છે, અમારે જે જંગલ છે તે વિનાશ થઈ જશે, અમે પ્રભાવિત થઈશું અને આદિવાસીઓને ફરી એકવાર વિસ્થાપિત કરવાનું જે કામ છે તે સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે. આને જ લઈને તેમણે આજે પ્રાંત અધિકારી કચેરી ખાતે આવેદનપત્ર પણ પાઠવ્યું છે અને આ જે પ્રોજેક્ટ છે તે તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે તે પ્રકારની માંગણી પણ કરવામાં આવી છે. પહેલા તો આદિવાસી આગેવાન શું કહી રહ્યા છે તે સાંભળી.
કુંડોલપાલ ગામે ખાણ ખનીજ કાઢવા બાબતનો જે સરકાર તરફથી પ્રોજેક્ટ આવવામાં આવ્યો છે એ પ્રોજેક્ટને માટે અમે સખત વિરોધ કરીએ છીએ, કેમ કે એ પ્રોજેક્ટ થવાથી અમારા ગામના રહીશોને, ગ્રામજનો ઉપર, લોકો ઉપર, માણસો ઉપર અને દરેક બાબતમાં બહુ મોટીમાં મોટી આફત આવી પડે તેમ છે. એટલે આ પ્રોજેક્ટને અમે ન થવા દઈએ અને અમારો એ બાબતમાં સખત વિરોધ છે અને એ ગ્રામજનો ગ્રામજનોનો પણ સખતમાં સખત.
ખાન ખનીજ વિભાગનો છે. ખાન ને ખનીજ અમારા કુંડોલ ગામે આવી રહ્યો છે, એના વિરોધમાં અમે વિરોધ પ્રદર્શન કરવા માટે ને થોડી ચર્ચા વિચારણા થઈ. અમારા કુંડોલ ગામમાં આઠ હજારની વસ્તી છે, નાના મોટા બધા થઈને અમારા ગરીબ પ્રજા છે. એમાં ટીમરૂપાન ખેત મજૂરી કરી પશુપાલનનો ધંધો કરી ગુજરાન ચલાવે છે. એ આ ગ્રામજનોને અમારે મોટામાં મોટી તકલીફ પડશે, ક્યાં જશે? પર્યાવરણને બી નુકસાન થવાની છે અમારા ગામમાં. એટલે અમારા આ જે પ્રોજેક્ટ આવી રહ્યો છે એના માટે ન આવે એવી અમારે સખ્ત વિરોધ છે.
જેવી રીતે તેમના દ્વારા વાત કરવામાં આવી છે કે આદિવાસી સમાજનું જે જીવન છે તે જળ, જંગલ અને જમીન ઉપર આધારિત છે ને આવી રીતે સરકાર દ્વારા જે પ્રોજેક્ટ લાવવામાં આવ્યું છે તેનો તેઓ સખત શબ્દોમાં વિરોધ કરી રહ્યા છે. આને લઈને મહિલાઓ પણ મેદાને પડી છે. મહિલાઓ દ્વારા પણ સરકાર પર પ્રહાર કરવામાં આવ્યા છે. મહિલાઓ શું કહી રહ્યા છે, તેમની શું માંગણીઓ છે તે સાંભળી લો.
અને ખનીજ કાઢવા માટે આવવાના છે, એટલે અમે અમારા ઢોર ઢોખણ બધું છોડીને જવા તૈયાર નથી. એટલે અમે ક્યાં જવાના નથી. અમે અમારા બાપ દાદાની મિલકત છે, એટલે અમે અહીંથી છોડીને ક્યાં જવાના નથી. અને કોઈ અહીંયા કંપનીવાળા પ્રવેશ થઈ શકે નહીં. આટલી આ પ્રોજેક્ટ અમને નથી.
અમને આ પ્રોજેક્ટ મંજૂર નથી એમ.
કોઈ બી તો અમે પ્રવેશ હમ પછી પૂરેપૂરા અમે લડત પૂરી કરીશું.
આ ગામમાં પ્રવેશવા દેશું નહીં.
ભલે અમે અહીંયા મરી જા, પણ અહીંથી
ભલે અમે અમારી જાન આપી દઈશું, પણ અમે આમાં આદિવાસી હિન્દુ ગરાસિયાનો અમાર અહીંયા અધિકાર છે, તો અમે આ અધિકારને અજમાવ્યા સિવાય અમે અમારા ગામમાંથી બહાર નીકળવાના નથી. અને જે અમે બધા સહી સલામત અહીંયા આ ગામમાં રહીશું અને જળ અને પાણી અને જંગલ અમારા આદિવાસીઓનું છે, અમે ક્યારે પણ છોડવા માંગતા નથી.
અમે બધા જ સાથે છીએ.
જળ, જમીન, જંગલ
તમારે જે કરવું હોય થઈ જાય, પણ
ગમે જે કરવું હોય એ જે કરવું હોય તે કરી નાખે, પણ અમે
જે કરવું હોય કે કરે, પણ અહીંયા અહીંથી અમે
મહિલાઓ દ્વારા જે માંગણી કરવામાં આવી છે કે સરકાર દ્વારા જે ખનન માટે ટેન્ડર પ્રક્રિયા મંગાવવામાં આવી છે તેને તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે, અમારો સખત વિરોધ છે. મહિલાઓએ એવું પણ કહ્યું છે કે અમે ક્યાં જઈશું, અમારા પાસે રહેવાની વ્યવસ્થા શું, અમારો જળ જંગલ જમીન એ અધિકાર છે, પરંતુ સરકારે અધિકાર છીનવાનો પ્રયાસ કરી રહી છે. સાથે તેમણે કહ્યું કે અમે અમારો જીવ આપી દઈશું, પરંતુ અહીંયા આ ખનન પ્રક્રિયા નહીં થવા દઈએ. સાથે તેમણે કહ્યું કોઈ પણ કંપનીનો માણસ છે તે ગામમાં નહીં પ્રવેશી શકે, તે માટે અમે લડત ચલાવીશું, આંદોલન કરીશું અને રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકારમાં અનેક રજૂઆતો કરી છે, છતાંય કોઈ નિરાકરણ નહીં આવતા આવી રીતે તેઓ આંદોલન યથાવત રાખવાની વાત કરી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં આ જે રોજ પ્રોજેક્ટ છે, ભારતમાલા પ્રોજેક્ટની વાત હોય, પછી અલગ અલગ જે પ્રોજેક્ટો આદિવાસી સમાજ છે તેણે ખુલીને વિરોધ કર્યો છે, ત્યારે હવે આમાં ભિલોડા ખાતે જે કુંડાલપાલ ખાતે ખનન માટે જે મંજૂરી આપવામાં આવી છે, ટેન્ડર પ્રક્રિયા ચાલી રહી છે, તેના કારણે આગામી સમયમાં શું પરિણામ આવે છે, શું આદિવાસી સમાજના લોકો છે તેઓને વિસ્થાપિત કરવાના પણ આક્ષેપો છે તે સરકાર સામે લાગી રહ્યા છે. તો આ બધી બાબતો વચ્ચે એક તરફ સરકાર છે તે આદિવાસીઓના હક અને અધિકાર માટે મોટી મોટી ગુલબાંગો પોકારતી હોય છે, ત્યારે બીજી તરફ આ પ્રકારનું કૃત્ય જે કરવામાં આવી રહ્યું છે અને આદિવાસી સમાજમાં જે નારાજગી જોવા મળી રહી છે તેના કારણે હવે આદિવાસી સમાજના લોકો છે તે આંદોલન પર ઉતર્યા છે અને વિરોધ નોંધાવી રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.